હે ગાય, સ્વાગત છે તમારા બધાયનું મારી ચેનલમાં. તો આપણે છે આજે નાસ્તામાં મસ્ત ગરમા ગરમ ગોટા અને ચટણી. તો ચાલો આપણે નાસ્તો છે કરી લઈએ. ના ના, હું લઈ લઈશ. હે ગાય, સ્વાગત છે તમારા બધાયનું મારા આજના એક નવા વિડીયોમાં. તો આજે આવી ગઈ છું હું એક સ્કૂલે અને અમારે તાલીમ છે 3 દિવસની. તો યસ, હું તમને બતાવીશ કે શું શું કરવાના છે અમે બધા અને કેવી રીતે હોય છે. મારી સ્કૂલ બતાવું. હમણાંથી આપણા વિડીયો નહોતા આવતા કેમ કે હું ફ્રી નહોતી થોડીક, મેરેજની તૈયારી ને સ્કૂલનું બધું કામકાજ. તો આજે ફ્રી થઈ છું. મારી પાસે એકદમ મસ્ત ફૂલ છે, તમે જુઓ, મસ્ત બેકગ્રાઉન્ડ આવે છે પાછળ. તો આ છે સ્કૂલ ને તો આપણે આવી ગયા છીએ સ્કૂલે ને હવે આગળનો કાર્યક્રમ છે આપણે જોશું.
આજે 11 વાગ્યા કીધું, મને લાગે બધા 12 વાગે આવશે.
આજે હા, મારે તો એટલે જ ઓલામાં 10 નો ટાઈમ લખ્યો, એટલે 10 નું કરે તો 11 વાગે બધા આવી જાય ને.
તમે પણ લઈ આવ્યા હોત બધા માંડ.
હા, બિચારા હે એ સ્ટાર્ટ છે. હા, ના ના, એ હારા છે.
તો આ સ્કૂલે અમે આવી ગયા છીએ.
એ સ્ટાર્ટ છે તો હારા.
તો આ સ્કૂલની અંદર છે એ શિક્ષકોની તાલીમ છે 3 દિવસ માટેની. તો અમારી સ્કૂલમાંથી છે એ હું આવી છું ને યસ, 3 દિવસ આપણે બધું શીખવાનું છે, પછી એનું આપણે બાળકોને શીખવાડવાનું છે. આપણને છે આપણા મસ્ત મજાના ફ્રેન્ડ મળી ગયા છે, અલ્પાબેન. અલ્પાબેન, હાય કહી દો બધા. હાય. તો આ પણ ટીચર છે. તો અમે બધા યસ અહીંયા બધા અલગ અલગ સ્કૂલમાંથી છે બધા આવ્યા છીએ અને હવે તાલીમ લેવાની છે. નહીં અલ્પાબેન?
હા.
ઓકે.
ગાઈઝ, આપણો નાસ્તો છે એ આવી ગયો છે, એકદમ મસ્ત મજાનો નાસ્તો. તમે જો, સરસ મજાની દ્રાક્ષ નાખી છે, દાડમ છે. તો ચાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. છે જો આવી રીતે પેઇન્ટિંગ કરેલું છે. આ બધા વૈજ્ઞાનિકો, ઉપર મસ્ત મજાનો સુવિચાર પણ લખેલો છે.
ના ના, વાંધો બગાડ નહીં પડે. ખાવું એટલું લેવું. ના ના, વાંધો.
નાખો, હજી મને તો સલાડ ભાવશે.
લે લે, વાંધો.
બસ લ્યો, બસ બસ.
હા, બે વાંધો.
આપણે આવી ગયા છીએ જમવા માટે. બ્રેક પડ્યો છે 1 વાગ્યાનો. તો યસ, આ અમારું ત્રણ બહેનો અમે ને આપણે આવી ગયા છે જમવામાં. ને ગાય, જમવાનું એટલું મસ્ત હોય છે ને રોજ રોજ. તો બધી આપણી જમવાની ફૂલ ડીશ, દાળ ભાત, શાક રોટલી, સલાડ, છાશ. તો ચાલો જમવા માટે.
સમા, હા માં, હું તૈયાર છું. ચાલ વેદ, બસ આવી ગઈ. માં ઘરના બધા કામોના બોજથી દબાયેલી રહે છે.
ચાય, ચીયર્સ.
તો મારે લઈ જવું છે ને.
તો આપણે છે અત્યારે છૂટા થઈ ગયા છીએ ને હવે આપણે જઈશું ઘરે. હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં દર્શો અને હું પણ મજામાં છું. અને આજે આપણો ત્રીજો દિવસ છે અને જો અમારી પાછળ આ જે બાળકો છે એ ઓલમોસ્ટ નાસ્તો કરે છે. ને યસ, આજનું હું તમને કહીશ કે અમે શું કરવાના છીએ એ બધું. તો મળીએ.
Thank you. તો આજે આપણે નાસ્તામાં છે ગોટા.
બોલ.
ચાલો, ચટણી મને ઓલામાં મૂકી દઈ છું.
ઢોળાઈ નહીં હો.
તો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ મારા ટીચર મેડમ ને. યસ, ચાલો આપણે છે નાસ્તો કરી લઈએ. તો અમે ક્લાસમાં છે બેસી ગયા છીએ અને યસ, હમણાં અમારી ટ્રેનિંગ ચાલુ થવાની છે. તો આજનો વિડીયો બતાવીશ તમને શું આવશે.
બધા ભેગા કરી નાખ્યા.
તો ગાઈઝ, આપણે છે આજે આખા રીંગણાનું શાક, દાળ ભાત, એઝ યુઝ્યુઅલ રોટલી, શાક. એ આપણે આવી ગયા છીએ જમવા માટે. તો યસ, અમે આવી ગયા છીએ જમવા માટે ને બસ આજે બસ ટૂંક સમયમાં છે આપણું બધું પૂરું થવાનું છે. તો મને આશા છે કે તમને વિડીયો જોવાની મજા આવી હશે અને પ્લીઝ એક લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.